ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. આગામી ચૂંટણીઓને લઈને મહેસાણા ખાતે આમ આદમી પાર્ટીની મિટિંગ યોજાઈ હતી. પ્રદેશ મહામંત્રી સાગરભાઈ રબારીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં આપ જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા સાથે પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ચૂંટણીલક્ષી મુખ્ય 5 હેતુ હતા. આવનારી કડી તેમજ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીઓને લઈને ચર્ચા કરવામાં આવી. વિસાવદર વિધાનસભામાં ઉમેદવારી નોંધાવનાર ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા તનમનધનથી યોગદાન આપવા આહવાન કર્યું હતું. સાગરભાઈ રબારીએ ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આપની વિચારધારા સાથે જોડાઈ શકવાના સંકેત આપ્યા હતા.
આજરોજ આમ આદમી પાર્ટીએ ચાર અલગ અલગ મુદ્દાઓ ઉપર કડી વિધાનસભા, વિસાવદર વિધાનસભા ચૂંટણીલક્ષી જે કાર્યક્રમ આપવાના છે, તેમજ જાહેર જનતાને જે તકલીફો થઈ રહી છે, વેપારીઓને જે તકલીફો થઈ રહી છે, આ તમામ પ્રશ્નો ઉઠાવવા માટે એક મિટિંગ કરેલું છે, જેના અંદર લોકો માટે કેવી રીતે પ્રશ્નો ઉઠાવી શકાય અને કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભા કેવી રીતે જીતી શકાય એના માટે આપણે નિર્ણયો લેવાના છે.
આજનો કાર્યક્રમમાં જોવા જઈએ તો મહેસાણાની જિલ્લાની જે બેઠક બોલાવી છે એ ચૂંટણી સમીક્ષા જ કહેવાય એક પ્રકારે, કારણ કે જે આવનારી દિવસોમાં કડી તાલુકાનું જે પેટા ચૂંટણી છે કે વિસાવદરની જે અમારા ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર થયું છે એ પ્રમાણે એક ચૂંટણી સમીક્ષા જ કહેવાય. અને અમે એ રીતે બી બધા સહભાગી થઈશું કે ગમે તે ભોગે અમારે બંને સીટો જીતાડવી છે.
GDC news સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.